Hello my YouTube family, good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને અમારા ટપી અહીંયા સવાર સવારના બેઠી ગઈ છે ઉમરામાં ને મમ્મી એને ખીજાય છે તોય ઊભી નથી થતી. કેમ ટપી ઊભી નથી થતી? હે બોલ, કેમ ઊભી નથી થતી? હે મમ્મી ખીજાય છે? જો ટપીને મમ્મી ખીજાય તોય ટપી ઊભો નહીં થાય. એને બસ એક જ જગ્યાએ અહીંયા બેસી જાય, ઠંડી લાગે ને એટલે ઘરમાં ના બેસે. અને મારા મમ્મી કરે છે પૂજા પાઠ ને અહીંયા બા બેઠા છે. બા શું કરો છો? ટાઢ કેવી છે બા? ટાઢ કેવી છે? જય શ્રી કૃષ્ણ કરો બધાને.
જય શ્રી કૃષ્ણ. તો પડે ને એના દી છે.
તો અત્યારે ટાઢ પડે નહીં બા?
ટાઢના દી છે.
તમને આ કૂતરો ગમે છે બા? હે બા?
હા.
તમને આ ટપી ગમે કે નથી ગમતો?
બહુ ગમે.
બહુ ગમે?
ઓહો ગમે.
ઓહો ગમે છે.
મને બહુ ગમે છે.
ગમે ને?
મને બહુ ગમે છે.
તો ટપ્પી અહીંયા બેઠો છે અને મેં ધોવા નાખ્યા છે કપડાં અને મારે વારવાના છે ફર્યું. તો ચાલો આપણે વારી લઈ ફર્યું. મોર્નિંગમાં અડધું તો વારી લીધું, પણ અડધું છે ને મેં કીધું બ્લોગ શૂટ કરતાં કરતાં વારીએ, તમને વળી એમ થાય નહીં કે હું છે ને કાંઈ કામ નહીં કરતી હો. તો મોર્નિંગમાં મારા મમ્મી કરે છે દીવાબત્તી. ટપીમાં ઉમરામાં બેઠો છે. મમ્મી આજે એને ડાયટો વચ્ચે વચ્ચે શું બેઠો છું ખબર નથી પડતી, તોય ઊભો નહીં થાય ટપી, તોય ઊભો નથી થતો. બોલો જોઈ લો કેમ બેઠો છે, જો જોઈ લો. શરમ નથી ટપી, તને શરમ નથી? ઊભી થા, ઊભી થા. નહીં થાય, નહીં થાય, નહીં મમ્મી?
ઊભી થા.
મમ્મી એને ખીજાય તોય નથી થતી. આમ આમ પૂછડી કરે, કેમ નથી થતી? હે કેમ ઊભી નથી થતી?
ઊભી થા.
હે મમ્મી ખીજાય તો કેમ ઊભી નથી થતી?
તાજ પડે.
હે? શું છે પૂંછડી આમ આમ કરે હે? તો આજે તો કાલ તો ગોતવા ગયા તો નથી આવતી ને આજે અત્યારમાં ઠંડી હે ને એટલે અહીંયા બેસી ગઈ.
ઊભી થઈ જા. ઊભી થા, ઊભી થા.
ટપ્પી ટપ્પીને સવાર સવારમાં ખીચ પડે છે.
ઊભી થા, ઊભી થા.
આજે તો બહુ ખીચ પડી નહીં ટપ્પી, તોય ઊભી નથી થતી. જો કેમ બેઠી છે, એને રસ્તો જ બંધ કરી દીધો આખો. સવાર સવારના ટપ્પીને આજે દાંત પડી બિચારી ટપ્પી રે બબી ખીજાણા.
બેઠા છે મજાના.
તો ટપ્પીને તો ખીજાણા હો મારા મમ્મી સવાર સવારના નહીં માં?
મારે પલોઠી વાળી.
અહીંયા જો કેમ બેઠી છે બિચારી, ઉમરામાં જ બેઠી હોય, એને છે ને બહુ ઠંડી લાગે હે. ટપ્પી ટપ્પી હેલો ગાઈસ કર દો. ટપ્પી હેલો ગાઈસ, જો ટપ્પી હેલો ગાઈસ કરેગી.
ઊભી થા.
ઊભી થઈ જા નકર મારશે બબી તને.
હાલ હાલ ઊભી થઈ જા.
બાએ કાલે પૂંછડી દાબી દીધી હતી નહીં માં?
આવ હપે ઊભી થઈ જા. હાલ હાલ જા.
જો, કેમ જો, જો guys.
હાલ ઊભી થા.
જા મમ્મી બોલાવે ટપ્પી.
હાલ ઊભી થા. હાલ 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 હાલ.
જો કેમ કરે. બધી ખબર પડે ટપ્પીને, બધી ખબર પડે છે ટપ્પીને, બધી ખબર પડે હે.
હાલ.
હમ પાછી નારાજે થઈ જાય, આપણે ખીજાય તો ખાય નહીં, પીએ નહીં, બેઠી જ હોય, સૂતી જ હોય.
આરામથી સૂતી છે બિચારી.
કાબા?
સૂતી છે બિચારી.
સૂતી છે માં.
બાએ બેઠા છે મજાના.
બા ને બે કાબા, બા ને સથવારો ને બા ટપીનો. હે બા?
પલોઠી વાળી બાએ બેઠા છે.
પછી તમને તમે ખંભાળિયા વયા જાશો તો ઈ તમને ગમશે ટપી વગર? ટપીને લેતા જાજો ભેગા હો. હા, એને લેતા જાજો ભેગા.
ને
આને ભેગી લઈ જાજો તમે.
મને બહુ ગમે.
બહુ ગમે બાને, નહીં બા?
આ તો બહુ ગમે. આ તો બિચારું ગભરું, એને તો આપણે વાલા વાલું કરવું જોઈએ.
મમ્મી.
ખોરામાં બેહાડવું.
માં બેહાડો ખોરા, ખોરા બેહાડો બા. હા, માં તો અહીંયા આવતો, માં જરીક કેતો.
એ અપે, હાલ.
ટપી, ટપી આજ નારાજ છે, ખબર નહીં ટપીને શું થયું ને.
હાલ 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 આપણે જાય.
આપણે આપણા મમ્મી આગળ જાય, મમ્મી કાંઈ કહેશે બે શબ્દ આજે બ્લોગમાં. મમ્મી બા બધા કાંઈ કહેશે. મમ્મી, મમ્મી કેતો ટપીને કેમ ખીજાણી તું આજ? હાલ તો કેતો.
રસ્તામાં બેસી ગઈ એટલે.
તો હવે સવાર સવાર નહીં એવું છે.
ઉઠતી જ નથી. હા, દૂધ પી લીધું એટલે.
તો હવે દૂધ પી લીધું છે એટલે મમ્મી ખીજાણી. હવે બપોર સુધી આવવાનું થતું નથી ટપીને, આજે ખીજા પડી ગઈ છે. હે?
અને કહું ભાઈ થોડો ઉપાડી આવ.
તો ચાલો આજનો બ્લોગ આપણે જોઈએ, બન્યા રહેજો.
પૂજા પાઠ કરે છે, સત્સંગ કરે, સત્સંગ મોટું ધામ છે, સતસંગમાંથી રજા લઈ સૌને જય શ્રી કૃષ્ણ કરવા.
અને અહીંયા બા અને બે જો સવાર સવારના. હમ.
સતસંગ મોટું ધામ છે, સતસંગ મોટું ધામ છે, સતસંગમાંથી રજા લઈ સૌને જય શ્રી કૃષ્ણ કરીએ.
ઓહો. રજા લઈને સૌને જય શ્રી કૃષ્ણ છે. એ ટપ્પી, તને સવાર સવારના શું થયું? હે, કોણ ખીજાણું ટપ્પીને? કોણ ખીજાણું? એની મમ્મી.
ઊભી થા. ઊભી કેમ નથી થતી?
ઊભી થા, ઊભી થા,
અબે હાલ હાલ, હું જાઉં છું.
ઊભી થા, ઊભી થઈ જાય અહીંયાથી.
ઊભી થા. હાલો હું જાઉં, હાલો વહી જાઉં ભલા એ એમાં.
કેમ નથી થતી? હેલો my YouTube family, વાગી ગયા છે સાંજના 4:30 અને અહીંયા જો આ ટપ્પીને આ દાંત પડી એટલે ટપ્પી અહીંયા બેઠી છે. ચાલો આપણે જવાનું છે કપડાં લેવા અગાસી ઉપર. તો ચાલો બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો ને. આજે બ્લોગની શરૂઆત તો મોર્નિંગમાં મેં કરી દીધી હતી અને અત્યારે મારે જવાનું હોય ડેલી કપડાં લેવા. તો ચાલો બી કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો, કેમ કે કપડાં તો જો બધા કેમ ભારે કર્યું, આજ તો કપડાં બધા ઉડી ગયા છે. તો ચાલો ફટાફટ આપણે કપડાં બધા લઈ લઈએ.
તો હું કપડાં લઈ લઉં. કપડાં બધા ઉપાડી લઈએ આપણે. બહુ બધા કપડાં છે આજ તો. ધોવાના તો ના હોય આપણે મશીનમાં, પણ ઉપાડવાને સુકાવાના એટલે તડકો દેવાનો હોય. પેલા અહીંયા ખાટલામાંથી હે ને ઢગલો કરી દઉં ફટાફટ. તો ચાલો બી કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો. આજનો વિડીયો અહીંયા જ પૂરો. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.